આજે આપણે સુરક્ષા વિશે, ઘરમાં તમારે કઈ રીતે તમારું પોતાનું ધ્યાન રાખવાનું એની વિશે હું થોડીક માહિતી આપું છું. આપણે કઈ વસ્તુ અડવાની અને કઈ વસ્તુ નહીં અડવાની, કઈ વસ્તુ આપણા માટે સલામત છે એના વિશે હું થોડીક માહિતી આપું છું તમને. હવે આને શું કહેવાય? આને છરી કહેવાય. શું કહેવાય? છરીને કયા કામમાં આવે છરી? શાક સુધારવામાં કામમાં આવે. છરી શેમાં આવે? શાક સુધારવામાં. તો શાક સુધારાય, ધાર અહીંયા ધાર હોય તો જ શાક સુધારાય આનાથી. એટલે આપણે આને આને છે ને અડવાની નહીં. આને મમ્મી મમ્મી ભલે શાક સુધારે પણ આપણે શાક સુધારવાનું, આપણે છરી અડવાની. છરી અડો, છરી અડો તો વાગી જાય. શું થાય? વાગી જાય તો લોહી નીકળે. શું થાય? એટલે છરીને અડવાની. આને શું કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય? કાતર શેમાં કામમાં આવે? વાળ કાપવામાં કામમાં આવે. પછી કાતર કાપવામાં, વાળ કાપવામાં કામમાં આવે અને કાપડ કાપવામાં કામમાં આવે. શું આવે? હા, જો આને પણ ધાર હોય હો, છરીની જેમ, છરીની જેમ આને પણ ધાર હોય તો જ કાપડ કપાય, વાળ કપાય. એટલે આપણે આવી વસ્તુ, ધારવાળી વસ્તુ જે આપણને નુકસાન કરે એવી વસ્તુ આપણે અડવાની નહીં. આપણે આવી વસ્તુને આપણે નહીં અડવાની. આને શું કહેવાય? આને શું કહેવાય? બાકસની અંદર સળી હોય. આ સળીથી છે ને આવી રીતે આમ કરીને તો આગ લાગે. આગ લાગે એવી વસ્તુ, આગ લાગે તો આપણે દાઝી જવાય, દાઝી જવાય તો આપણું નુકસાન થાય. એટલે આવી વસ્તુ આપણે અડવાની, આવી વસ્તુ આપણે અડવાની નહીં. ધ્રુવિશા, આવી વસ્તુ અડવાની. પછી આને શું કહેવાય? ઇલેક્ટ્રિક પ્લગ. શું કહેવાય? પ્લગ કહેવાય. શું કહેવાય? પ્લગ. આની અંદર અર્થિંગ આવતો હોય એટલે આપણે અડવાનું. પછી આને શું કહેવાય? આપણે આને શું કહેવાય? આની અંદર અર્થિંગ આવતો હોય, ચોટ આવતો હોય, અર્થિંગ આવતો હોય, એટલે આપણે આવી વસ્તુ અડવાની નહીં. શીતલ, આવી વસ્તુ અડવાની? આવી વસ્તુ અડી તો શું થાય? એટલે આવી વસ્તુ આપણે અડવાની નહીં. પલોઠી વાળી જાઓ બધા, સરસ મજાની પલોઠી વાળી જાઓ.
હવે પહેરીને રમવા જાવ બધા પગમાં ચપ્પલ પહેરીને રમવા જવાનું. શેરીમાં આપણે ચપ્પલ પહેર્યા વગર રમવા જવાનું. ચપ્પલ પહેર્યા વગર રમવા જાવ ને તો બોવડીના ઝાડા હોય, બાવળના કાંટા હોય, બોવડીના કાંટા હોય તો એ આપણને વાગી જાય તો આપણને નુકસાન થાય ને, કાંટો વાગી જાય તો. તન્વી, વિડીયો ઉતરે છે. વાગી જાય, ચપ્પલ નો પહેરો તો કાંટા વાગી જાય, આપણને નુકસાન થાય, આપણને લોહી નીકળી જાય. એટલે ચપ્પલ પહેર્યા વગર ઘરની બહાર નીકળવાનું. પછી ગટરના ઢાંકણા પાસે જવાનું, ગટરના ઢાંકણા પાસે જવાનું. ગટરનું ઢાંકણું તૂટેલું હોય, ખુલ્લું હોય તો આપણે એની અંદર અડી જાય તો શું થાય? આપણે આપણું નુકસાન થાય. એટલે આપણે ગટરના ઢાંકણા પાસે જવાનું નહીં. ગાય અને કૂતરાને આપણે મારવાનું તો એ આપણી પાછળ દોડે તો આપણે શું કરવાનું હોય પછી? આપણે આપણું નુકસાન થાય ને. એટલે આપણે ગાય અને કૂતરાને નહીં, એને અડવાનું નહીં, કોઈ વસ્તુ નહીં કરવાની. આ આપણે સમજ્યા આપણી સુરક્ષા, આપણે ઘરમાં કેવી રીતે સલામત સલામતી રાખવી એના વિશે આપણે સમજ્યા. શેરીમાં રમતા હોય ત્યારે શેનું શેનું ધ્યાન રાખવાનું એ બધી તમને મેં માહિતી આપી. એટલે તમારે એ બધું યાદ રાખવાનું. શેરીમાં રમવા રમવા જાઓ ત્યારે ચપ્પલ પહેરીને જવાનું. પછી આવી વસ્તુને જોવો તમે ત્યારે એમ થાય કે નહીં, આપણે અડવાની નથી, આ તો મને વાગી જશે, એવું લાગે ને.